પાછળથી છે. અચ્છા,
આવું આધાર કાર્ડ લઈ લો, ચૂંટણી કાર્ડ લઈ લો. ના લો. હા બા, ભલે વાંધો નહીં, તો ગાડીમાં ગયા હોય ને વાંધો નહીં.
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ બે લેતો રાખજે.
લે, આનું લખી લખું છે.
બે કોઈ ભાડે નથી આપેલું?
નહીં નહીં નહીં, એના ભાઈ જ રહે છે, એના દિયર રહે છે. આ ફોટા પાડી લો, બધાને ઉભા રાખો એમ કે છે ફોટા પાડવા અશોક.
બધા ઘર પાસે આવશો.
એમ કે ફોટા પાડવા છે, એમ કે બહાર બોલાવી.
ઉપર ઉપર. આ ઘરમાં
હા, મારું.
શું નામ છે તમારું?
છોકરો છે, છોકરો અહીંયા છે.
કાં મારે પોલીસ સ્ટેશન લઈ જવા પડશે, કાં તમે અહીંયા આવીને ખાતરી કરાવો.
છોકરાના મોબાઈલમાં પૂછી લે.
અહીંયા લોકલ છે, હા, સમજાણું તમને?
હા હા.
ના, તમે તમારી જગ્યાએ.
હા, સાચી સાચી વાત
છે કે બહારથી આપણે અહીંયા જે અમદાવાદ લઈને આવ્યા. દાદા,
હાલી
હું મારા નાની ઘરે જાઉં. એટલે તો હું હમણાં તૈયાર છું.
બાબુ, તું વિડીયોમાં આવી ગયો લે, તને police પોકી જવાની છે. અને પકડાઈ દો માર હાથ. બપોર
હા, બધા મહેમાન જ છે. આમાં કોઈ બીજી ઓલી નહીં.
સમાજ એ ન હોય તો પાછળ જવાનું.
વેચી ન કે
આ બધા
બધા બધા 50 50 છે કાકા. એમાં 10 તો
ચેક થઈ ગયા પાછળ? કયા
આ બધા બંધ છે સાહેબ.
અશોકસિંહ વાયા જ ગયા સાહેબ.
આ ત્રણ મકાન બંધ છે.
હાલો, એ જય માતાજી. પેલા બંને બાળકોના
નમાજ બોલાવો, બોલાવી લો 5 મિનિટ. નમાજ પૂરી કરો.
હું
5 મિનિટમાં.
બરાબર.
આપી દો ને.
કોઈ બીજા નથી ને?
નહીં, ખાલી બે જ.
હા, તો એ અભી કટિંગ કિયા. એ ભાઈ, અંદરથી બધો સ્ટાફ લાવો બહાર.
રાજકોટમાં એડ્રેસ છે, એડ્રેસ સિહોર.
સાહેબ, જોઈ લે આ ભાઈનું. બધી તારું દેખાડ દે ભાઈ.
નીકળી ગયા. લેતો જાય ભેગે ભેગું ટ્રેક્ટર ને બેન ભેગા.
સંદેશ.
તમારી કઈ
આધાર કાર્ડ નું લાવો તમે.
સ્ટેપ બાય સ્ટેપ ભાઈ. અજયજી, તમે આ લાઈન ચેક કરી લો.
બે ના અંદર.
ગમે તે એક બે વડીલના આધાર કાર્ડ લેતા હો.
તમારા ઘરવાળાનો તમારો લાવ.
આ સરફરાજભાઈ, અલારખાભાઈ કોણ છે? તમારા ઘરના સાસુ સસરા અહીંયા છે?
ઓલે કરિયાણાની દુકાન છે રોડે.
રાજકોટના છો મૂળ? આ સરફરાજભાઈ કોણ?
હરપાલ ચાલ્યો.
કોણ કોણ રહ્યો છો? બે જણા. તો બીજા બેન છે ને?
મહેમાન છે, બેન આવી છે.
મહેમાન.
એમને લઈ લો ને, આધાર કાર્ડ લઈ લો.
આધાર કાર્ડ લઈને આવે છે.
મોબાઈલમાં ફોટો બોટો તો એ ક્યાં નથી કેવી ખબર પડી?
બોટાદથી આવ્યા છે, સવારે આવ્યા છે ને.
હા, પણ બોટાદથી હું તમે કહો છો, હું કેવી રીતે માની શકું? એનું કઈ આધાર પુરાવો કઈ છે? મંગાવી લો, વોટ્સએપ મોબાઈલમાં મંગાવી લો.
અહીંયા મા દીકરો બે છે, અહીંયા મકાન તાળું મારીને મા દીકરો બે અહીંયા આવ્યા છે.
પ્રસંગ છે એટલે.
પ્રસંગ છે.
લઈ લ્યો તને ફોટો.
મોહમ્મદ સાઈડમાં આવ્યો, ઉડી ગયો.
એના વેરીફાઈ થઈ જાય ને સાઈડ પર, એના વેરીફાઈ ના થઈ જાય.
તમારા વોટ્સઅપમાં મંગાવી લે, તમે ક્યાં આ છોકરો હા, એટલે એનું કાંઈક ઓલો કે ને અમિતશાહ ભગત.
મુંબઈ. હા, નાખેલા જ છે.
આ દિવાલ આ દિવાલ છે ને, આ મકાનની આ દિવાલની મકાનની
ઈ નહીં, નહીં, નહીં. આપણા ઓલો સામે આ જે મિનરો છે એ પોલીમાની સાઈડમાં કેમેરો રખાય છે.
એમાં શું છે?
એટલે હું છે, જો કોઈ છે ને તોડફોડ.
બહાર જ નખાયા હતા અમે પહેલા, બરાબર?
બે નાખ્યા હતા
તો અમારી
મારી વાત સાંભળો, આ બે કેમેરા છે ને, બે આપણે રાખી લઈએ. એક એક્સ્ટ્રા કેમેરો જે છે ને એ આ દિવાલની પાછળ આપણે જે છે ને એક રાખીએ. ખાલી કેમેરો જ મૂકવાનો છે. ડીવીઆર તમારો એ જ ઉપયોગ થવાનો, બધો જ એમાં કોઈ એક્સ્ટ્રા નથી.
હા, એ વધારે દઈ દો.
એમાં તકલીફ એવી પડે છે કે કાંઈ નાનું મોટું હોય તો સીધ મરજી બરાબર સીધ અમને ઓલું કરે છે બધું
ના, ના, ના.
એટલે કોઈ પણ કઈ વસ્તુ હોય તો ટાર્ગેટ મશીન બનાવી નાખે છે એમ.
એવું હોય ને
અમારા અંદર અંદર છે એમ.
ના ના, એવું
જો ભાઈ,
નહીં, એવું થઈ ગયું છે.
તમે એક ફોન તો કરો.
જોઈ લેશે
તમે એક ફોન તો કરો ને, જે ડોક્યુમેન્ટ મંગાવો મંગાવી.
એ વસ્તુ છે ને એના માટે સીસીટીવી આપણે એક મુકાવાની છે.
આપણે
એમાં હું છે ને ભાઈ, જો સીસીટીવી આમ મૂકવી ને તો આમ સારા થાય, આમ મૂકવી તો આમ થાય.
કાયદો ને વ્યવસ્થા બહુ મોટું વસ્તુ. માનવતા એ મહત્વની વસ્તુ છે.
અને એ અમારી સેફટી માટે છે ને.
હિન્દુ મુસ્લિમ ગૌણ વસ્તુ છે, બરાબર? એ સીસીટીવી થી નાની અમથું કદાચ કોઈ છોકરું કે દિવસ મળી જાય ને તો તમને ઘણો બધો ફાયદો થાય.
જોઈ લો આવડો
નાની વસ્તુ અંદર તમે બે રાખી દો, એક એક્સ્ટ્રા બહાર રાખી દો.
ના ના, એ તો સેફ્ટી એક નાખી
એક એક્સ્ટ્રા મૂકી દો ને.
એ ભાગ એક છે ને, આપણે હું તો એક હું તો આમ સીધો ને બે નખાવી જ દ્યો. આ ભલે રહ્યો, બીજો એક બીજો નખાવી દ્યો.
તમારી
ભલે આ ભલે રહ્યા એમ કહું છું, આ ભલે રહ્યા, બીજા બે નખાવી
આ અંદર રહેવા દો અને એક એક્સ્ટ્રા બહાર.
હા, કેમેરા મુકાઈ દેજો ખાલી કેમેરા.
અને એવું હોય ને તો અશોકસિંહને બોલાવો, જ્યારે મૂકવાના થાય તો અશોકસિંહને બોલાવો.
તમે કહો ને એ પ્રમાણે.
બે એંગલ સાથે મૂકી. ભવિષ્યમાં આ તમને નાની નાની બાબતમાં તમને એમ થાય કે મને ફોન કરીને ડિસ્ટર્બ કરે છે, તો ક્યારેક એવડું મોટું ડિટેક્શન થઈ જાય ને તો તમને એમ થાય કે ના, આપણું આ જે છે ને એ આપણા માટે બહુ સેફ ને બરાબર.
ના ના, કરાવી નાખીએ.
કેમેરો તો સેફ્ટી જ છે ને.
જ્યારે જ્યારે ભોગવવાનું થાય ને ત્યાંની વસ્તુ છે.
હા, બહુ ના ના, બહુ સાહેબ સાચી વાત.
બરાબર.
અમારે એવા બનાવ બની જ ગયા છે.
હોય તો પછી કોઈ પ્રશ્ન જ નથી રહેતો.
બનાવ
अबे जो दो मोबाइल जमा करा वो किनको जमा करा?
પપ્પા, આ ગાડી મૂકીને.